ગ્રામ્ય વિસ્તારના રોડ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની માંગણી મંજૂર થતાં પ્રદ્યુમનસિંહ જાડેજાએ આભાર વ્યક્ત કર્યો.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ. આજ રોજ સવારમાં 26મી જાન્યુઆરીના દિવસે અમોને એક આનંદની લાગણી સાથે કહેવું પડે છે કે અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે અમારું આસંબિયાથી વાંટ, વાંટથી શેરડી, શેરડીથી હમલા, હમલાથી રતડિયાનું 40 કિલોમીટર લંબાઈવાળું રોડ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની માંગણી મુજબ મંજૂર થયેલ છે. તો હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અનેકવિધ યોજનાઓના કામ થઈ રહ્યા છે, તો હું ધારાસભ્યશ્રીને આભાર અને અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.